હલો મુકા.
બોલો બોલો ભાઈ બોલો.
ઓલા કસરા બાપાને કંઈક હળદર બળદર લગાડજો તમે. હવે માર્યા છે હાવેણી હાવેણી, મેં વાત સાંભળી છે.
એ અહીંયા ક્યાં છે? અમદાવાદ વહી ગયા.
અમદાવાદ ગઈ એમ ને? અમદાવાદ ને આવીને કોણ છે?
ત્યાં જમાઈની ત્યાં વહી ગયા છે.
એને જમાઈને એમ ને? જમાઈને હાસવ છે, પાલટી હશે કા?
ત્યાં બાપા ત્યાં ઝૂંપડામાં રહેશે.
ઝૂંપડા બ્રેસ ન્યા ગણે. ઓહો, એ શું હાસવે છે બિચારા નાના માણસો હાસવે ખરા. મકાન નાનું પણ દિલ મોટા હોય એ લોકોના બધાના. સારું, બીજું હું સારું, કસરા બાપા અમદાવાદ જાય છે, એનાથી મોટી કઈ વાત? અમદાવાદ શહેર તો જોઈ લે કસરા બાપા. આમ તો ગામડાના માણસ ક્યાંય પાછા પડે નહીં ભાઈ, દુનિયાના છેડે આટો મારી આવે. તો કસરા બાપા અહીંયા હોત તો કંઈક મજા આવે આપણને બેહવાની, પેલાની વાતો બધી સાંભળવાની. પણ હવે ન ટકે ભાઈ. હા સારું હાલો, કસરા બાપા જાય છે અમદાવાદ ભાઈ, એની જમાઈની ત્યાં.